સુરત શહેરના ભટાર વિસ્તારમાં આવેલ ક્ષમતા ભવનમાં સાધુ માર્ગી જૈન સંઘ દ્વારા 2 દિવસ માટે બર્ડ હોસ્પિટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. શુભારંભના પ્રસંગે સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ હાજર રહ્યા હતા.
આનંદની લાગણી છે કે જ્યારે દરેક સૃષ્ટિ પર દરેક વ્યક્તિનો જીવવાનો અધિકાર છે, ત્યારે તેવી રીતના આખા વિશ્વમાં અને દેશમાં સૌથી વધારે પતંગ મહોત્સવ મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે આપણે સુરત મહાનગરમાં ઉજવે છે અને ખૂબ જ રંગે અને ચંગે સુરતના ગુજરાતીઓ મિત્રોને વર્ષોથી આ પર્વ મનાવવાની આદત છે. પણ એની સાથે સાથે સાધુ માર્ગ જૈન સમાજ દ્વારા વર્ષોથી આ જીવ એને જે પતંગના દોરાથી જે પક્ષીઓની જાન ગુમાવે છે એની પણ ચિંતા જૈન સમાજ કરે છે. અને ખૂબ મહત્ત્વની વસ્તુ છે કે દરેક પશુઓને આ પૃથ્વી પર પોતાનો જીવ જીવવાનો અધિકાર છે અને એમને બચાવવા માટે, એમને રાહત કરવા માટે આ સાધુ માર્ગ જૈન સમાજ દ્વારા સુરત મહાના અલગ અલગ જગ્યા પર અહીંયા આપણે સમતા ભવનમાં પણ એક એમની સુંદર રીતે વ્યવસ્થા દર વર્ષે કરતા આવે છે. આજે પણ સાધુ માર્ગ જૈન સમાજના તમામ બોડી દ્વારા, મહિલા મંડળો દ્વારા પણ આપણે જોઈ રહ્યા છે, વચ્ચે પણ એક ક્લિનિક જેવી વ્યવસ્થા કરવામાં આવે છે અને ડૉક્ટર પણ ત્યાં આવીને એમની વોલેન્ટિયર્સ ટીમના મારફતે જ્યાં પણ જે પક્ષી ભોગ બનતા હોય એને એમની વોલેન્ટિયર્સના હેલ્પલાઇનના માધ્યમથી એમને લેવામાં મોકલાવવામાં આવે અને ત્યાંથી લાવીને અહીંયા એને જેટલી સારવાર થાય એટલી સારવાર અહીંયા કરી એ વધારાની મોટી સારવાર કરવા માટે જીવદયાની મોટી સંસ્થા હોય ત્યાં ટાઈઅપ કરીને ત્યાં મોકલવામાં આવે છે. અને એક સાધુ માર્ગ સમાજ જૈન સમાજ દ્વારા આ સુંદર ભગીરથ કાર્ય કરવા માટે હું સમાજના તમામ વડીલોને ખૂબ ખૂબ અભિનંદન સાથે આભાર વ્યક્ત કરું છું કે આ આવી રીતે ભગીરથ કાર્ય કરવા માટે આ બીજાને પણ સમાજને પ્રેરણારૂપ મળે છે. એમના માટે હું સુરત મહાનગરપાલિકા તેમને ખૂબ ખૂબ અભિનંદન સાથે આભાર વ્યક્ત કરું છું.
जय जिनेन्द्र, जय गुरुराम। मेरा नाम सीए महेश मेहता है। मैं श्री साधुमार्गी जैन संघ का कोषाध्यक्ष हूँ और ये सामाजिक प्रवृत्ति का संयोजक हूँ। हम साधुमार्गी जैन संघ द्वारा महत्तम महोत्सव के अंतर्गत हमारे आचार्य श्री रामलाल जी महाराज साहब के स्वर्ण दीक्षा जयंती के उपलक्ष्य में 10 दिन तक हम जीवदया का कार्यक्रम कर रहे हैं। उसी कड़ी में आज हम समता भवन में हम लोग एक बर्ड हॉस्पिटल का आयोजन किया है, जिसमें संक्रांत के टाइम पे कोई भी पशु या कोई भी पक्षी कबूतर इंजर्ड होता है तो उनकी चिकित्सा के लिए यहाँ पे हमने ये कार्यक्रम रखा गया है। हमारे जैन धर्म में भगवान महावीर का यह संदेश है कि जियो और जीने दो। हर किसी प्राणी को जीने का उतना ही अधिकार है जितना मनुष्य को है। तो हम चाहते हैं कि वैसे तो कोई भी पक्षी घायल नहीं हो, लेकिन अगर किसी कारण से घायल हो जाए तो उसको बचाने का एक प्रयास हम लोग कर रहे हैं, जिसमें हमारे संघ के युवा संघ के सदस्य है, मेन संघ के सदस्य है, महिला मंडल की सदस्य है, वो सभी इसमें भाग ले रहे हैं और सभी अपना महत्वपूर्ण समय इसमें दे रहे हैं।